માણસ.
અરે ભૈરવ, અત્યારે આ ઘોર જંગલની અંદર સંધ્યા ટાણે કેમ તું ગુણ મસ્તાન કરી રહ્યો છું ભૈરવ? અરે ભૈરવ, અત્યારે સંધ્યા તારે કેમ તું ગુલ મસ્તાન કરી રહ્યો છું?
અરે ગુરુજી, મને ગંધ આવે છે, મનુષ્યની ગંધ આવે છે. હું ખોટનો ખોટો અહીં સુધી આવી ગયો છું. અહીં કોઈ માણસ ઉભો
માણસ ગંધાય.
અરે ભૈરવ, તે બાર બાર ગાઉ સુધી, બાર બાર ગાઉ સુધી પશુ પક્ષી જન જનાવર તો કઈ રવા દીધી નથી, તો માણસની ગંધ ક્યાંથી આવે છે?
માણસ ખાવ.
માણસ તો હું શું તારે તારે?
અરે ગુરુજી, તમારી સુગંધ અને માણસની સુગંધ મને ખબર પડે છે. તમારી વર્ષોની સુગંધ લીધેલી છે, પણ આજે પણ નવી કઈ સુગંધ આવે છે?
માણસ ગંધાય.
જરૂર આપણી મઢીની અંદર કોઈ માણસ ઉભો છે. મને બતાવી દો જલ્દી, મને ઘણી ભૂખ લાગી છે.
અરે ભૈરવ,
આજે મને શિકાર નથી મળ્યો.
અરે ભૈરવ, સાચે જ જો તને મરીને ગંધ આવતી હોય તો તું તારી જાતે શોધી લે.
ભલે, તો તમે એક બાજુ જતા રહો, હું મારી જાતે મારો શિકાર ખોરી કાઢું છું.
માણસ ગંધાય. માણસ ગંધાય. માણસ ગંધાય. માણસ ગંધાય. એ માણસ, માણસ, માણસ ગંધાય. માણસ ગંધાય. માણસ ગંધાય. માણસ, માણસ, માણસ ગંધાય.
અરે ભૈરવ, શું થાકી ગયો તું? થાકી ગયો છું?
ગુરુ, થાકી ગયો છું, માણસ જડતો નથી. તમે જૂઠું બોલો છો. મને બતાવી દો, જલ્દી બતાવી દો.
અરે ખેંચી રે ખેંચીને મૂરખ થાકી રે ગયો.
માણસ ગંધાય.
એ તું એ નહીં પોત હાર્યો રે, ખેંચી રે ખેંચીને મૂર્તિ ચાલી રે ગયો.
હું કોણ? ભૈરવ, ભૈરવ.
અરે ભૈરવ, તારી માટે આ બીજો ચાન્સ છે, તું તે તારે જાતે શોધી લે. મને હવે ખબર પડી ગઈ છે કે તારો કાળ આવી ગયો છે.
માણસ ગંધાય.
હવે તારો કાળ આવી ગયો છે.
માણસ ગંધાય. માણસ, માણસ ગંધાય. એ માણસ, એ માણસ. હું કોણ? ભૈરવ. માણસ ગંધાય. માણસ ગંધાય.
એ ભૈરવ, તે ઘણી મજા કરી લીધી. અરે ભૈરવ, તે ઘણી ટેસ્ટ કરી લીધી, પણ ભૈરવ, હવે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એ ભૈરવ, હું તને છેલ્લે સમજાવું છું કે તું મારો ગુરુભાઈ છે એટલે મારી ફરજ આવે છે. પણ ભૈરવ, તે બાર બાર ગૌ સુધી જળ મનુષ્ય પશુ પક્ષી કાંઈ મૂક્યું નથી, તો આમ ઘણું બધું પાપ કરી તે ભેગું કર્યું છે. હવે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે બાકી રહ્યો નથી. મને સમજી જા અને પાપ કરવા છોડી દે. હું તને જીવન દાન આલું અને મારું ભક્ત બનાવી દેવું.
હું કોણ? ભૈરવ.
હા ભાઈ ભૈરવ, તું ભૈરવ, તો ભૈરવ, તને એમ છે કે મારો ગુરુભાઈ થયા સિવાય મારો કોઈ વધ કરે એમ નથી, પરંતુ એ જ તારી ભૂલ છે કે તારા ગુરુ જે મળનાર છે એ મારા પણ ગુરુ છે, એટલે તું મારો ગુરુભાઈ થાય છે. અને હું તારો જો વધ કરું તો મને દોષ લાગે, કારણ કે તું મારો ભાઈ છે, ગુરુભાઈ છે, અને ગુરુનો દોષ કરવો એ મહાન પાપ છે. મને સમજી જા અને મારે શરણે થઈ ગયા અને પાપ કર છોડી દે. અરે ભૈરવ, તું કાર છે તો મા કાર છે, તું કાર છે તો મા કાર છે. આ સૃષ્ટિનો નિયમ છે કે મોટો જીવ નાના જીવને ખાટલો આવ્યો છે, એમ આ તું નાનો જીવ છે અને મોટો જીવ છું, અને હું તારો કાર્ય કરી જઈશ, મને સમજી જા. અરે ભૈરવ, જ્યારે જ્યારે તમારા જેવા પાપીઓ આ ભૂમિની અંદર આવી મારા ભક્તોને, મારા સંતોને, મારા નાના મોટા જીવોને જ્યારે દુઃખ આપે છે, ત્યારે એમના પુકારથી હું બ્રહ્માથી આ સૃષ્ટિ પર વારંવાર આવ્યો છું અને તમારા જેવા પાપીઓનો નાશ કરી મારા સંતો ભક્તોને અને મારા જીવનને સુખ આપું છું અને ધર્મની સ્થાપના કરું છું અને અધર્મનો નાશ કરું છું. મને ભૈરવ તું સમજે નહીં તો ચાલ, હું તને તારી ભાષામાં સમજાવું.
હું કોણ? ભૈરવ. હું કોણ? ભૈરવ, ભૈરવ. ભૈરવ. માણસ ગોતો, માણસ ગોતો. ઓ ઓ માણસ ગોતો. હું કોણ? ભૈરવ, ભૈરવ.